અલ્યા મોડું થઈ ગયું છે, રાતનું ચાતન મળે એવો છે ને, અરે ઊંઘ આવે છે. અલ્યા હા મહેમાન શેર આપણે ગેડઈ રાતા લાવ દે. ઓ ગેડુજી, ઓ ગેડુજી, અલ્યા તું જાગે એમ નહીં.
કોણ છે?
ગેડુજી, અલ્યા મહેમાન બેસ.
એ મહેમદ, તમે આ રાતના એટલે આ ફોન તો કરવો તો ફોન
હા રાતના હા ફોન ઓય જ આવ્યો તો, પેઢી આવ્યો તો ગંજમાં, એટલે મેં કીધું મોડું થઈ ગયું હતું, એટલે કીધું રાતનું રાખા આપણે
હમ એમ હોત આ સીડી રહ્યું આવરા.
સીડી આવવું પડશે એમ.
હવે આ મકારી ભાળો, આ આવું ભરો, હું ચડાવ તમે
હા આવું હેડો એ
આ રી ભાળો, આપણે આ રી આવરા ઉપર.
એટલે માળો બોજે એમ તમે
ઓર ટોર મારા હમા નહીં રહેતા કે
તોર આમ નહીં રહેતા પૂરો પડે એવું જ નહીં
ના, એમ તો આમ મજબૂત છે એવું
હવે ને કે આમાં તારું કાઠું થાય.
ફૂકા બાવળિયાની કુંભીયું છે. ઓય
બોલો શું કરો બીજું?
બીજું કોઈ નહીં, આપણે પંદર મણી સારું ગળે.
ધંધો પાણી સારું એટલે એમ કરો છો હમણાં તો?
હમ હમ કોઈ નહીં, આ મગફળી વાઈ છે.
હા મગફળી વાવી છે એમ. ઓવે હાલ તો ભૂંડરા તો આવતા હશે હવે એમ, રાતનું કાઠું પડતું.
આવે અરે મારો હારો હોતનો ચસ વાલ્યો તો ઊંઘતો એને ઊંઘવા જતો નહીં, આખો દાડી હોતનો મગજ ખી જવાનું છે. ઊંઘશે ને ઊંઘવા જે હે નહીં. બીજું તમારે?
હા બોલો. હવે રોટલા તો હું ખાઈને આવ્યો ગંજમાં.
ના ના, હડો ખાવ, ખાઈ લો હડો.
ના ના ખાઈને આવ્યો છું, એટલે આપણે કોઈ રહેવા એટલે મગફળી તમારે સારી છે એમ.
આ મગફળી તો સારી છે એમ. આ ઉના રાત કોઈ ઘણો પડ્યો નહીં એમ, બગાડતો છે.
હવે રાત ઘણો નથી પડ્યો, બગાડ થયો ડાયલોગ ઊંધો પડ્યો.
આપણે રોટલા ખાઈને આવ્યા છો ને તમે?
હવે રોટલા ખાઈને આવ્યા એટલે અમે તો મારું હારું ચમચમ કેવું હોય તો પૂછે ટાટ બેઠા છે, ગંજમાં કોઈ ખાવા નથી મળ્યું. આ મોહન કેતોય નહીં કે રોટલા ખાલી આકાર ધર્યો તો તરત હું જોત પરો કાળ મોટો છે મરતોય નથી.
હવે આપણે ઘરે ઘરે હડો તો હવે એમને જવાના છે ને પાછું.
ના ના કર ના ના ગેડે યાર તો રો પરો.
એટલે આ વરે તો હલવા આવ્યા હતી. હું તો મારે છે ઠેકણું નહીં, મારું છે ઠકણું થાય ના. હવે છે ને કેવું મહેમાન રો વરા.
Oh, no, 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 no.
હવે બીજું સારું હડે.
બીજું બીજું ચેવું હડે એમ?
એ
રો વરા હડો તારે આપણે
હવે રહેવાનું જ છે. અને તમારે ડોશી શું કરે છે?
કોઈ ને ડોસી.
હા
હવે પોણી મહેમાન લાવું છું પણ ઘરે ચેટું છે ને કોઈ લાવ્યું નહીં.
હવે આ મુવો પોણી પાવે એમ નથી, કાળ મોટો તો મને ખાવા છે એનો ખબર આવે આર્યો.
એમ છે. એ આજ તો ગગોજી નહીં આયા પાડોશી, એટલે આજ તો તમારા મેળો આપણે બેને પડી જાય.
હા હા તો સારું રે કડાય ને કડાય.
ઊંઘો હળો કડે ધડે. હા તો વહેલું જવાના છે ને?
અને હવે વહેલું જવાનું. અને તમે કોક પીવાનું છોડી દીધું?
હું એમ આપણે પીવાનો છે ને, મારે વાત ઓપડી ગઈ, હું નહીં પીતો.
ન પીતા?
બંધ બંધ કર્યું છેડથી.
ઓવે, મને વાત મળે છે ગમમાં કે સો મહિના છે આપ બંધ કરી હતી.
એ તો ગામમાં તો ચાર ના પેલા પીતો ને એની અફવા ઉડાડતા હશે એમ.
ઓવે, બાકી રેન તે ગટરમાં પડ્યો હોય છે એ તો ખબર છે.
આપણે ઉઈ જોડો.
આ મુવો દારૂ પીવાનું છોડે ને એમ નથી, કાળ મોઢો કહે છે કે પીવાનું છોડી દીધું છે.
અલ્યા એ ઓય
હાલે પીધેલો છે દારૂ, લાગે પીધેલો મન તો. ઓવે,
અલ્યા જોડો હમણાં આપણે.
એવું છે એમ હોય પથારી કરી છે.
હા ઓય ના ફાવે કે જગાડજો હો.
ઓવે, ના ના, એ તો વાંધો નહીં, હેડો. હા, તો હું આવ્યો ગંજમાંથી તો વહેલા ઉઠશો.
ઓય હુઈ જા તો વહેલા ઉઠશું પાછા.
એ હારું.
વીસ પંદર હજાર લાયા છીએ વધનો ઊંઘે એવા ભરી ઉપરનો ખાલી કર વહેલા ફૂટે કે મન શી ખબર. ક્યાં છે તો તું ખાલી તું વહેલો ઉઠતા કોણ કરી જાઓ જોવે ના ઊંઝો છે ને કારી મારી પત્ની.
No, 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 no.
એ એ અંગુતાન તો કોઈ ચકલો ખાવાય નથી. આ ચમચમ આવ્યું હોય લ્યા. એટલે આ હાય હાય તો મારી ઊંઘ બગાડી મને તો. હલો આયા છે બરાબર ના ફોન વાંચી તો મારી આખી ઊંઘ બગડી. કોઈ કોઈ નહીં હોય પાછું. લે હાય કરવું પડશે. તે ગંજમાં ગંજમાં નહીં આવ્યો, ચીચું લેવા આવ્યો આવ્યો ઘરે આમ પૈસા નહીં આવ્યો લાગે છે કે મફતનું ભાજી આવ્યો. હા હા પેલા યાર મારા પાસેથી જ પૈસા લેવા એમ તો લાગે છે પાડાના એને હિવન પાસે એને ઘરે જો તો મારો હારો ચાલો પૂછતો નથી. હવે એની વાત
હમ હમ.
રાચી ભૂંડું આવી છું લે મારો હારું છું તોણે આ તો યાર કુંડા જેવું બેઠા છે.
No, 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 no.
એટલે હાલો આથી મને મરવા જેવું કઈ મેલ્યું. ચું તોડે છે તને એન બાપને બગીચે મૂંઝું હોય ને એમ તો કરે યાર યાર. આ તો મારો હારો મને કે દારૂ બારૂ દારૂ તો આપીને આવ્યું છે. દારૂ પીવો મન કે હારું રેડી આવ્યું છે બરોબર ચો મેકાય છે. અને મારે ત્યાં જાવું હવે મારે તો આખું કાટું જ છે રાત કાઢવી. મને કમે કરીને બંધ કરાવવો પડશે, ના કે મારે આજ તો ઊંઘવું કાઢું છે. ઓન ના કે ઓન ના ઊંઘવા દઉં ને કે હું ના ઊંઘું એવું જ કરવું પડશે.
હા, વાની કોઈક આઈડિયા કરવી પડશે, ન કે મને હાર ઊંઘવા જેમ નથી, ન કે મોસમ ફોસમ ઉલાડી મારું એટલી રીસડા છે, પણ મહેમાન થાય છે. ઓએ, હવે આઈડિયા આવી. ચેવું થાય યાર આ તો. એનો બાપ તો બગીચો હોય ને એમ તો કરે છે. હા, હવે એને મગફળીમાં જ નાખવો પડશે. એટલે ઉપર નાખતા હું મગફળી વહેલા ઉઠશે ને તારે એને ખબર પડે મેં દારૂ પીને આવ્યા હતા. જો પોડાની ખબર રહે કે હું હું ચેન ચેમ મગફળી પહોંચો.
ઉપર તો નહીં.
પડશે પાછું તો મરી જાત, મારું નામ આવશે આ કે મળ્યા ને એટલે મન ના જીજો તો આમ કોક
ધક્કો માર દે આસ્તે આસ્તે.
હારો મરી ગયો તો. આ તો યાર મરી જાય, સારી વાત. એ મને તો હલવાય લે, કોઈ નાશ્યું સારી વાત છે ને કે એમ મારું હાર મારે જવું પડશે જેલમાં, મન બીવરાવશે યાર કોક કરીને. આ જો ઊંચી ઊંઘ છે, ઉઠતોય નહીં. મારો હારો આ તો ભૂંડરાન જેમ પડ્યું. પોળાતું નહીં, જુઓ છે. આ મરતા મરતા હું મરી જાય એવું લાગ્યો. કાઠ ચાર જેવો પડ્યો છે, મને તો કોઈ પડાની ખબર નહીં. વહેલી ખબર પડશે મને તો. પેલા નાખતા હોય છે ખૂણામાં શું ભૂંડરો ફાડી દા, અરે ભૂંડરો છે ફાડી દા, ભૂંડરો તોણી ચૂકી. હારું મરી ગયો એમ છે આ તો. તોય તોણે તોણ તોણ કરે છે, પેલો જપતો નહીં, કોઈ જપતો નહીં, તો મરતું એ તો ભૂંડરો તોણી ગયો છે. કોઈ તો ઘણા આવે છે. મન તો ઊંઘ આવશે હવે. હા, મન તો ઊંઘ આવી. આ હવે ચડવા જેવાય ન થશે ને. ચોટ મરતું. હા, ભૂંડરો શો ફાડી નાખતો.
અલ્યા અલ્યા, મારો ગેડીજી હતો વચ્ચે થાય હારો. અલ્યા, કોઈ છે નહીં આજુબાજુ. અલ્યા, ગેડુજીને હવે વાત છે, હવે જવું પડશે ગેડુજીના સાપ રે. એટલે હું માળા ઊંચા તો ચમ ચમ આ બધું શું કોઈ ખબર પડી નહીં. અલ્યા હાય, અલ્યા, એ એ
No, no, no.
મારા પૈસા, મારા પચાસ હજાર રૂપિયા લઈ ચોક લઈ ગયો મારો. એ ધૂળ કાઢી નાખો. મારા પચાસ હજાર રૂપિયા લીધા રહ્યા છે, ભાડા નહીં રાખ્યા નહીં. હવે જવું પડશે મારા ગેડુજી, ધૂળ કાઢી નાખો. આજ તો થાપા આવું. અલ્યા, ગેડું હારો હજી ઊંચો છે, મારા પૈસા લીધા રહ્યા છે. અ ગેડુઈ, ગેડઈ,
એ લે, આને મરતો એ નહીં ને આરું દાડો એવું જે આવ્યું છે ને, અવાર વહેલો ઉઠ્યું છે. આ તો મોનું મોટું જોયું, મારો આખો દાડો ખરાબ થાય.
અલ્યા ઉઠ ઉઠ. એ
હા હા, ઉઠ્યો લે.
અલ્યા,
ચેમ આટલા વહેલા ઉઠ્યા આપણે?
અરે તો મને કે નહીં નોશો ક્ષેત્ર એમ કોશું
અલ્યા, તમે ભોય પડ્યા હશો, પેલા ભૂંડરો તો જાતે રહે છે એમ.
ભૂંડરો તે હોય તો ભૂંડરે નથી દેખાતા ગેડુજી.
ભૂંડર ઘણા આવે રાતના ત્રણ વાગે હોય.
એ બધી વાત દવા જો, મારા પચાસ હજાર રૂપિયા ખોવાના છે.
અલ્યા હા, ઓન પાસે તો કોઈ પૂંચી હોય ને તો મેં હોદનું ચેક કરી તો કોઈ નતું.
No,
અરે પચાસ હજારની વાત કરે છે.
મારા પૈસા દોશે કાયદેસર, નકર હું પોલીસ કેસ કરી દેવાનો છું.
અલ્યા, ઓય સુર ઘણા આવે છે ને, બસ તમારે લઈને જતા રહ્યા છે પૈસા એમ.
સોર ક્ષેત્રમાં કોણ સોર આવે?
ઓય અલ્યા યાર, ઘણા હોય રાખડી હોય ખબર, દારૂડી આવે ને અડધા એ મારા હારા હોય અડ્ડેથી આવતા હોય લઈને, કોઈ બસ ફાળે એટલે મારે તો ભાડો હું કોઈ વસ્તુ રાખતો નહીં.
આ બધું તમારા ઉપર આવશે બધું. મારે આ કેડી તૂટી ગઈ છે, એક આ પગ ભાઈ ગયો છે, એ બધો ખર્ચો તમારા ઉપર આવવાનો છે.
અલ્યા હા, અલ્યા હા, બોનસ એવા કાઢે છે જોને. એને આ શુક્લા પચાસ હજાર કોકે લીધા રહ્યા હોય ને, હાથ માર કેડી દુખીને આ દુખીને કોઈ ફૂંચી ખાવાય ને તું હોય તો.
અરે મારા પગ દુખે છે બાપા રે. ગેડુજી, દવાખાને જવું પડશે.
અલ્યા ઓને તો મને આવ્યો તો નાલો આવ્યો મને.
અરે પગ દુખે ગેડુજી યાર, મને પાછું ફાટે, કોક થાય છે.
અલ્યા હા, મર કે મર મર, માથું ફાટે આખો તું ફાટી જાય કે માથું કેમ ફાટે છે?
એટલે આ ગેડુજી, મારે દવાખાને જવું પડશે ને હું કેસ કરી દેવાનો છું કાયદેસર.
no, no, no.
અલ્યા હા હા, મોન તો
હા, આ અંદરલા ગોદામ હતા,
કે ગોદામ પૈસા પડ્યા? અલ્યા અંદર ગોદામ કોઈ ના લઈ જાય, વાતચીત કરો યાર તમે.
અંદરલા ગોદામ હતા, અંદરલા ગોદામ. હવે મારે
પણ એ રખાતા હશે પૈસા.
પૈસા યાર ગંજમાં જો તો યાર, બાજરીનું બિલ આવ્યું હતું, પૈસા હતા પચાસ હજાર રૂપિયા, કોકે કાઢીને લીધા રહ્યા છે.
હમ બિલ ઠીકે બિલ ઠીકે લીધું રે એમ
હા, આમ ચિયોક લઈને દોડી ગયો છે
તમે માર નો માણસ દોડી વિજ્યો છે કેટલે વાળી વાત કરો યાર.
યાર. મને શી ખબર, તમે હતા યાર, મને કોઈ ખબર નહીં. હું તો પડ્યો તો હેઠો, કોઈ તમને ખબર હવે બધી ભાઈ.
હવે અમે ઓ તમાર મહેમાન.
હવે મારે એટલી ઘણા પચાસ હજાર રૂપિયા નહીં આવે ને એટલી ઘણા હું પડ્યો ને પાથરો રહેવાનો છું.
આ હા, મને તો હલવા બરોબર ના હોય તો પૈસા આ મકાઈ દખો છે ને આ મકાઈ દખો છે. હવે ઓનું હું ચેસ પૂરું કરું, મારું પૂરું થાય એમ નહીં.
હવે મારે હોય રહેવાનું છે પડ્યો ને પાથરો, પચાસ હજાર રૂપિયા નહીં હાલો ને એટલી ઘણા હું રહેશું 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 હોય. લે હડો હવે ઊભા થોડો, મને ઊંઘવા જોઈએ. મારા પચાસ હજાર રૂપિયા આવશે એટલી ઘણા તમે કોઈ ઊંઘશું મોત તો હડો.
અલ્યા આશી રાત તો મન ના ઊંઘવા જીતો નો નથી ઊંઘ ચડી છે.
હા ઊંઘજો.
આ આશી રાત તો જબર ઊંઘ કાઢી છે ને અમે તો આ ત્રણ વાગે ઊંઘ્યો જ છું હું. મારો આરો ચો ઊંઘે છે, આ તો ભાડો જ ખરી. ઓહો, હા હા, હવે આઈડિયા આવી. પેલી અમે બાજરી વાટવાની છે, માદનમાં ભરાવાની છે, એટલે બાજરી વટાવું બેટા પાયે. મહેમાન શું થઈ ગયા, પણ મહેમાન કોમ તો કરાવે કે બાજરી વાટાઈ બધું વસૂલ કરાવો, ખાવા પીવા જીવા રહેશે, પૈસા લેવા ઊભા રહેશે. હમણાં એવું જ કરવું બેટા, દોડે જ કરવો પડશે ને કે અરે મારે મગજ કઈ જવાનો છે. હવે હવે હું દાંતણ ફાતણ કરી આવું. એ મહેમાન,
હમ હમ
હું તમને શું કહું છું,
હા બોલો ગાડુજી.
આપણે દાંતણ તો તમે કર્યું હશે ચાલુ.
હા દાંતન તો કર્યું તો હું એટલે મગફળી પડ્યો પડ્યો.
એટલે એ મગફળી મેં નહીં ને આજે તમે મારા ઉપર કોક શેક કરવા લાગે.
હોય.
એમાં તો શું કહું છું, પચાસ હજાર તો મળી જાય, મળશે એમ.
હા હા
અને બાજરી વાટા, હાલો બાજરી વાટી છે આમ.
શું મળશે? આહા લાયો લાયો પનોચી કાળ મોઢો લાયો હોય તો મેં તો આર નોશું છે પચાસ હજાર નું માથે માર ગોદામ તો ફૂંચી ખાવાય નતા. હે કોક કરવું પડશે, હવે સટકવું જ પડશે, નકા કાળ મોઢો કોમ કરાય મન્યો છે મન મોહણ. હા રોડો બાજરી તો કોક વાઢે. હેડો
હળો તારે.
હેડો હેડો. એ બાજરી વાઢે પછી મહેમાને તો મન તો હલવાયા છે. આ કાળ મોટો મૂર્ખો નથી કે જઈને આમ તો શું કરવાનું? પચાસ હજાર એક તો નો છે માથે.
એમાં ના હારી બાજરી હારી વાટવાની છે આપણે કડે ધડે.
આટલી બધી વાટવાની છે એવું એમ?
ઓય ઓય,
એ હે કાળ મોટે વીઘાનું ખેતર લાવ્યું છે ને મારી તો પથારી ફરી ગઈ છે. પચાસ હજાર તો આ તો માથે પડશે, પચાસના લાખ કઢાય એવો છે. હવે કોક કરવું પડશે. હા આઈડિયા મગજમાં વિચાર આવ્યો છે, હે કોક તો કરવું પડશે.
લો મહેમાન દાંતડું.
હા તે હારી વાટવાની છે એમ?
ઓય હારી વાટો ને હું ચા પાણી કરતા વળો, ચા પાણી લેતા હોય એમ.
ભલે એ હો હા, કાળ મોટો જો છે મોહન હોયથી હવે મારે એક આઈડિયા દોડાવવી પડશે. આ આઈડિયા હવે હવે પડતું જ થાય છે બાજરી ભ્રમણી, એટલે કે કે કોક થઈ ગયું હોય એને હવે. હા, પડતો થયો અંદર હો, ખાલી ખાલી એ આ પડ્યું.
મને ઘણી બાજરી વાડી વળી છે, ટ્રેક્ટર લઈને લેવા જુ કે. એ એ હે ચો પડ્યો છે, કોઈ થઈ જ નહીં ગયું ને? માર્યો માબરો હોય. એ મહેમાન, એ મહેમાન, અલે આ તું ઉઠતોય નહીં. મને તો બરાબર નો હલવાયા મને તો. હે મહેમાન, મહેમાન, મરી ગયો છે ના? એ એ ઉઠો યાર, શું છે મહેમાન? શું શું તમને?
એ મને કોક થઈ ગયું છે.
અરે મહેમાન,
અરે મને, અરે મારે ખાવું છે, કેળા ખાવા છે, સફરજન ખાવા છે,
એ ઓને તો કરે નહીં ખાધું ન હોય, માગે સફરજન પછી હોય તો એને શી ખબર કે હોય મારા પાસે કાલે કે ખાવાના પૈસા નહીં, સફરજન ખાવાથી
મારે ખાવું છે, મહેમાન, ખાવું છે.
ખાવું છે. બે કોઈ એક દાડે ખાધું નહીં, તું શું ખાય? મારે ખાવું છે. મારા હવે ઘરે કાઢવા છે મારે. મહેમાન, હું શું કહું છું, હવે બજાર તો છે શેઠું, હા આવતા આવતા થાય વાર.
હા હા હા,
એટલે હું શું કહું છું તમે, એટલે કોક થઈ જાય. હા ના ના તો ન મારું આવે. એટલે હું તમે શું કહું છું, ઘરે જ આવું છે? ઘરે
ઘરે જાવું, ઘરે થોડું આવું છે.
હળો તારે હું તને કે
હા હા આહા, હવે આ બંકાનું કોમ થઈ ગયું છે. હવે લાઈન ઉપર આવ્યો છે, કોમ થઈ ગયું.
મહેમાન જવું છે એમ?
હવે હવે આવું છે.
પૈસા પૈસા જોઈશ?
ના ના, પૈસા નહીં. અરે આ પૈસા લેવો તો અરે બસ કરા વીસ રૂપિયા મેં આ તો કાળા મોટા કોણ કોઈ ફોંચી ખાવા નહીં, હોજનું ખાવાનું કીધું નથી, અત્યારે ખાવાનું. હારું લ્યો મહેમાન, હાડું આવો હારો હાડો.
આવો. હા હા, ચોર પૂરબ જાય છે, કોક દાલમાં કાઠું જ લાગે છે. કોઈ વાત તો એની હોતનું આ લાગે બોન જ કાઢે બધું. ચો જાય છે રપો રપ.
એનો વેત કરવા આવ્યો તો વેત તો મારો થઈ જાવ ને. હવે કાઢું જ છે, હવે ભાડાના પૈસા છે નહીં, હવે હેડતું જ જવું પડશે મારે. હેડવા છે ફટાફટ, કે પેલો ચીડી આવશે તો કાળ મોટો પથારી ફેરવશે મારી.